સુરતના પાસ નેતા અલ્પેશ કથીરિયાના જન્મ નિમિત્તે ડાયરાનો વિડીયો વાયરલ થતા પોલીસ દોડતી થઈ હતી. વાયરલ વિડીયોને પગલે પોલીસે આયોજકની ધરપકડ કરી હતી. પાસના અલ્પેશ કથીરિયાના જન્મદિન નિમિત્તે કોસમાડા ખાતે ડાયરાનું આયોજન કરાયાનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં ડાયરો ચાલી રહ્યો છે અને તમામ લોકો મસ્તીમાં ઝૂમી રહ્યા છે. ના તો કોઈ માસ્ક પહેર્યું છે કે ના તો કોઈ સોશિયલ ડિસ્ટન્સ જોવા મળી રહ્યું છે. સૌ કોઈ હાજર ડાયરાની મજા માણી રહ્યા છે, જેમાં કોઈ પણ વ્યક્તિમાં કોરોનાનો ડર જોવા નથી મળ્યો. હાલ કોરોનાની મહામારીને લઈને તમામ પ્રકારના મેળાવડાના કાર્યક્રમો પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. તેવામાં જન્મદિન નિમિત્તે અલ્પેશ કાથરિયાનો વિડીયો વાયરલ થતા હાલ સૌ કોઈ અચંબિત થયા હતા. વાયરલ વિડીયોમાં અલ્પેશ કાથરિયા સ્ટેજ પર ચડી નારા બોલવાના નજરે પડે છે. તેવામાં સુરત પોલીસે તાત્કાલિક આ વાયરલ વિડીયો વિશે એક્શન લઈ તમામ આયોજકોને ધરપકડ કરી હતી. સુરતના કોસમડા ખાતે આવેલા સહજાનંદ ફાર્મ ખાતે ડાયરાનું આયોજન હોવાનું લઈ પોલીસે સૌપ્રથમ ત્યાંથી શરૂઆત કરી હતી અને સુરતના કોંગ્રેસના કોર્પોરેટર નિલેશ કુંભાણી અને પાસના કાર્યકર્તાઓ માઇકલની ધરપકડ કરી હતી. બાદમાં અલ્પેશને ઘરેથી અલ્પેશની ધરપકડ કરવામાં આવી હતી. કોરોના કાળ વચ્ચે ડાયરાનું યોજતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ये जो एपिडेमिक एक्ट है, इनके मुताबिक हमने गुना रजिस्टर किया। 188 जो जाहिरनामा भंग है, उनका भी गुना रजिस्टर किया है। डिजास्टर मैनेजमेंट एक्ट के अनुसार भी हमने कार्रवाई की है। और अभी जो फार्म के मालिक है, सहजानंद फार्म, हालांकि कामरेज पुलिस स्टेशन में आता है ये, और इनके मालिक को भी हमने डिटेन किया है और जो आयोजक है अल्पेश कथीरिया, उनको भी हमने डिटेन किया है। और साथ में जो पुलिस वाले हैं उनके एरिया में, उनको भी सस्पेंड करने की कार्रवाई अभी चल रही है।
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.